બસ મારા ઘરવાળાને મને લાવી દે, ગમે ના હોય ભલે. છ દિવસ થઈ ગયા, બધા ક્યાં ગયા જોઈ લઈએ કે કેમ છે કેમ નહીં. બસ મારી એટલી વિનંતી છે સરકારને કે એટલી મને પણ અમને લાવી દે. બસ હવે ગમે એને મદદ કરો સરકાર.
રુદ્ર સ્વરૂપ જો દરિયામાં લઈ લેતું હોય તો તમને વેધર દ્વારા જાણ વહેલી તકે એમને અગર કરવામાં આવી હોત, આવું તો આવો જાન લેવા બનાવ ન બનત.
જેના ઘરમાં આ બનાવ બન્યો હોય એને સ્થિતિ એની ખબર હોય.
અને હું મુંબઈ રમશું ને અમારા છોકરાને ભણાવું છું. એ આઠ મહિના અહીંયા ધંધો વાત થઈ હતી, જ્યારે સોમવારે થતા હતા ત્યારે વાત થઈ હતી અમારી બેયની. પછી અમારી વાત નથી થઈ.
શું તમને ખબર પડી આ વાતાવરણ ખરાબ?
વાત કરવા આવે છે એ બારામાં ગયા ત્યાં સુધી મારી વાત થઈ. પછી અમારે ટાવર મુકાણું, એને બધીને ખબર પડી ગઈ. પછી એ લોકોનો મને ફોન આવ્યો, અમારે શનિભાઈ છે એનો ફોન આવ્યો. એ કીધું વાતાવરણ ખબર છે મને ના તો નથી ખબર પડી બંબઈ પર મારા સાસુ ને મારા દેર છે. બસમાં સડી ગઈ મારા છોકરાઓને લઈને બેને. પછી કે આવી રીતે થઈ ગયું ત્યારે મને ખબર પડી ના મુંબઈ. પછી હું છ છ દિવસ થઈ ગયા, બધા ક્યાં ગયા. પછી અહીંયા આવીશ પણ મારા વરને કોઈ લાવી નથી દીધો. જીવ મને પણ અમને લાવી દે. બસ હવે ગમે એને બસ મારા ઘરવાળાને મને લાવી દે, ગમે ના હોય ભલે સરકારને કેટલી મદદ કરો સરકાર. જોઈ લઈએ કે કેમ છે કેમ નહીં. બસ મારી એટલી વિનંતી છે સરકાર.
ને અમારે ચોવીસ કલાક થઈ, માંડ માંડ બચીને આવ્યા છે. બચીને આવ્યા છે એટલે અમારે આઠ કલાકનો રસ્તો હતો. અમે એટલી પરિસ્થિતિ પર અમે આવ્યા છે કે અમને કોઈ સીમા નથી. ચોવીસ કલાક થઈ ને બાજુમાં વાણ ડૂબતા, વરસાદ, વીજળી બધું પડતા ત્યાં અમે બચીને આવ્યા, બરાબર. ત્યાં અમે અમે બચીને આવ્યા, કેમ કે જ્યારે અમારે ત્યાં ડૂબવાનું હતું ને વાણ અમારું બંધ પડી ગયું, પછી પાછું બંધ પડી એટલું પાણી ભરાઈ ગયું ને ત્યાંથી અમે આવતા આવતા ચાર કલાકે પૂગ્યા ને ચાલુ થઈ ગયું. પછી પાછા અમે રવાના થયા રવાના થયા પછી પાણી ભરતા થોડીક મહેનત કરતા માતાજી દયાથી અમારું વાણ ચાલુ થઈ ગયું.
વાતાવરણ કેવું હતું? આવું કોઈ દી જોયું હતું?
દરિયાનું વાતાવરણ તો જિંદગીમાં ચૌદ વર્ષથી ધંધો કરું છું ને સવારે પછી બાજુના વાણ હતા ને, પણ કોઈ વરસાદનું કોઈ વસ્તુ દેખાતું નહોતું કઈ. આ પહેલી વખત જોયું.
તમારી હારે હતા એ બધા?
અમારે હારે હતા બધા સહી સલામત હતા, પણ કોઈ વસ્તુ દેખાતું નહોતું કે વાવડો કેટલો હતો ને વરસાદ કેટલો હતો. અમને વરસાદ એકલો હતો ને વાવડો એકલો હતો, તો અંદરથી ધવાડા નીકળતા હતા. એ દરિયામાંથી વીજળી પડે ને એ ખુદને ખબર નથી કે આ વસ્તુ થાય. ને વીજળી પડતી હતી ને વીજળી પડતી હતી ને તો અંદરથી ધવાડા નીકળે સાઈડમાંથી, એ અમને ખુદને ખબર નથી.
કે ભાઈ જે તમારી બોટ ઉલટી પલટી મારી ગઈ છે, જેમાંથી પાંચ ખલાસીનું રેસ્ક્યુ થયું છે. તરીકે અમને સાંજના ચાર વાગે તો વાયરલેસ જાણવા મળ્યું. આવે તો કાંઈ નહીં, પણ આપણા માણસોને જેમ બને એમ તમે ગોતીને જ લાવજો ને ચાર મિસિંગ છે. ત્યારે મેં મારા બોટના નાના ભાઈની બોટમાં જાણ કરી કે ગમે એમ થાય બોટનું, ત્યારે અમે એમ કે અમે માણસોને સારવાર આપીએ છીએ ને ત્યારબાદ બીજા દિવસે અમે પણ છતાં મારા માણસો જ્યારે ચાર માણસો નથી મળતા ત્યારે સાંજના આઠ વાગે પાછી મારી બીજી બોટ છે અમે બોલાવીએ છીએ. અહીંયા બે બોટના પણ ટોટલ અગિયાર ખલાસી ભાઈઓને રેસ્ક્યુ કરો, જેથી અમને પ્રશાસનને એક અરજ કરેલી. પ્રશાસનને કહે છે કે હવે અમારા જે આ ચાર માણસો સાથે તે અમને આજે સોંપવામાં આવીને જે એની અંતિમ ક્રિયા અમે આજે કરી રહ્યા છે. પીપાવાવ ટર્મિનલ દ્વારા બે ડેડ બોડી રેસ્ક્યુ કરવામાં આવેલી હતી કે આવું રુદ્ર સ્વરૂપ જો દરિયામાં લઈ લેતું હોય તો તમને વેધર દ્વારા જાણ વહેલી તકે અમને અગર કરવામાં આવી હોત.
તો સરકારને શું કહેવા માંગો?
સરકારને મારી નમ્ર અરજ સાથે એક અપીલ છે, હવે ભવિષ્યમાં આવું ક્યારે ન બને એવી મારી સરકારશ્રીને નમ્ર એક અપીલ સાથે અરજ છે. તો આવો જાન લેવા બનાવ ન બનત ને જાનમાલનું નુકસાન પણ ન થાય તો.
અને અમારા જાફરાબાદ શહેરના લોકોના બે ડેડ બોડી મળી છે. ખૂબ ખૂબ આભાર માનું છું કે જે રીતે એ લોકોએ મહેનત કરી, એના સાથે અમે પણ આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે એની ઓળખ થઈ ગઈ છે. આજે એનો પરિવાર ખૂબ દુઃખની લાગણી અનુભવે છે. સરકારશ્રી પાસે જે વ્યવસ્થા સરકારશ્રીએ કરી, અમને પણ ખૂબ મોટું દુઃખ થયું છે, પણ જે તંત્રએ કરી એનો પણ અમે આભાર માનીએ છીએ. સફળતા પણ મળી, પણ હજુ પણ જ્યારે નવ જણા લોકો જે મિસિંગ છે, હેલિકોપ્ટરની સુવિધા મળી, શીપની સુવિધા મળી અને શીપને શીપને એવી પણ સ્થિતિની ગંભીરતાપૂર્વક અમને બધી ધ્યાન ઉપર મૂક્યું. શિપગાર્ડના અધિકારી સાથે બેઠીને અમે ચર્ચા કરી અને એ લોકોને જ પૂછી શકાય. પણ હું એનો ફરીથી એકવાર આભાર માનીશ કોસ્ટગાર્ડનો, અને એવે જે વર્ણન કર્યું એ વર્ણન અમને પણ શોકદાયી, કેમ કે જે સ્થિતિએ એ લોકોએ કામ કર્યું છે, અમે આ ઘરના એના ઘરના લોકોની એની વેદના આપે પ્રત્યક્ષ જોઈ છે. સાથોસાથે અપેક્ષા પણ રાખી છે કે હજુ નવ જણ જે મિસિંગ છે, તો આપણે તો કાંઠે બેઠા છે, જેના ઘરના વ્યક્તિ ગયા હોય એની, જેના ઘરમાં આ બનાવ બન્યો હોય એને સ્થિતિ એની ખબર હોય કે જે એના પર દુઃખ વીત્યું છે એને શક્તિ આપે કે એમાંથી એ લોકો બહાર નીકળે. પણ એની દુઃખ એના પર જે આભ ફાટ્યું છે, ભગવાન એને શક્તિ આપે, એના પરિવારને શક્તિ આપે, સુરક્ષિત મળી જાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.
અત્યારે દરિયાની સ્થિતિ શું છે?
હજુ પણ અમારા જે નવ લોકો મિસિંગ છે એના માટે કવાયત ચાલુ છે અને વહેલામાં વહેલી તકે સ્થિતિ હજુ પણ અમારી બોટ જઈ શકે એવી સ્થિતિ હજુ પણ છે નહીં. દરિયાની સ્થિતિ હજુ પણ ત્રણ નંબરનું સિગ્નલ અહીંયા લાગેલું છે. ખૂબ મોટી શીપ હતી અને ફરીથી આજે એ લોકો નીકળવાના છે. હેલિકોપ્ટરની સુવિધા પણ મળી રહી છે. કોસ્ટગાર્ડની બહુ મોટી શીપ અમે જે જોઈ, જે ડેડ બોડી લઈને આવી, એ ખૂબ
ગાર્ડની મદદથી એમનામાંથી જે બે ડેડ બોડી છે એ રિટ્રીવ કરવામાં આવેલી છે. બાદમાં એક દુઃખદ ઘટના બની હતી, જેનામાં અગિયાર જે ખલાસીઓ છે એ દરિયામાં લાપતા હતા. પોસ્ટ ઇન્ક્વેસ્ટ અને પોસ્ટમોર્ટમની કાર્યવાહી બાદ જે રિલેટિવ્સ છે એમને આ ડેડ બોડીઓ સુપ્રત કરવામાં આવશે અને આ ડેડ બોડીઓને સીએચસી ખાતે લઈ આવી એમની આઈડેન્ટિફિકેશન કરવામાં આવેલી છે અને બંને બોડી ડેડ બોડીનું આઈડેન્ટિફિકેશન થઈ ગયું છે. રીતના એ મળતા આવશે એવી રીતના એમને પણ સુપ્રત કરવાની કાર્યવાહી ચાલુ જ છે અને જે બીજા પણ છે એમની સર્ચ ચાલુ જ છે. જેવી.